સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ringan nu bhartu. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં બે ડુંગળી લીધી છે ઝીણી, તે સમારી નાખી છે ઝીણી ઝીણી. અહીંયા એક મોટું રીંગણ લીધું છે. અહીંયા અડધી વાડકી દહીં લીધું છે, થોડા ધાણા લીધા છે, લીલું લસણ લીધું છે. હવે ચાલો બનાવીએ ringan nu bhartu. તો સૌથી પહેલાં આપણે રીંગણને આ રીતે અંદર સુધી કાપા પાડી લેવાના છે. બધી બાજુએ આપણે આવા કાપા પાડી લેવાના છે અંદર સુધી. તમે જોઈ શકો છો કે આપણે બધી બાજુએ રીંગણમાં કાપા પાડી નાખ્યા છે છેક અંદર સુધી. હવે આપણે રીંગણાને શેકી નાખવાનું છે ગેસ ઉપર મૂકીને આ રીતે. આવી રીતે આપણે રીંગણને શેકવાનું છે. તો હવે આપણું રીંગણ એકદમ શેકાઈ ગયું છે. તો હવે આપણે આના રીંગણના છોડા કાઢી નાખીશું.
હવે આપણે રીંગણના ભરતાને વચ્ચેથી કાપી લઈશું અને જોઈ લઈશું કે કેવું ચડી ગયું છે. બિયા પણ નથી, એકદમ તાજું ને એવું લાગે છે. જો, બિલકુલ બિયા નહીં ભરતામાં, એટલે એકદમ સરસ રીતે આપણું રીંગણનું ભરતું થશે. સરસ રીતે આપણું રીંગણું શેકાઈ ગયું છે, જોઈ શકો છો. આવી રીતે આપણે હવે એના કટકા કરી દઈશું. હવે આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં એક ચમચી જેટલું જીરું નાખી દઈશું. અને તેના પછી કઢી લીમડો નાખી દઈશું. ચપટી હિંગ નાખી દઈશું. અને તેના પછી ઝીણી કાપેલી ડુંગળી નાખી દઈશું. અને તેના પછી આપણે લીલું લસણ નાખી દઈશું.
અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો હવે આપણી ડુંગળી સરસ રીતે થઈ ગઈ છે, તો તેમાં આપણે મસાલા નાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. તેના પછી અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે પેલું રીંગણ શેક્યું હતું તે નાખી દેવાનું છે અને બરાબર મિક્સ કરી દઈશું.
અને ત્રણ ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ringan nu bhartu તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ધાણા નાખી દઈશું. હવે આપણે ringan nu bhartu થઈ ગયું છે તૈયાર. તમે દહીંને આ રીતે ભરતામાં મેળવીને ખાશો તો બહુ જ સરસ લાગશે. જો તમને આ મારા ભરતાની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે દહીંની જોડે ખાવાથી.